રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવ વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને જો નિંદ્રા જોઈ કેમ હતા, મસ્ત મજાના લઈ લ્યો. અને કંઈ બેફિકર છે કે અમને કૂતરું મારી જાય કે કાંઈ નહીં, શાંતિથી ઉથ મૂથ ઉતા જતા ફૂલ નીંદરમાં બધા. એ જા ચાલાક છે બધેથી જઈ ગયું. ઓલું તો જો, આ હા હા હા, જતા મને નીંદર આવે, અઘોરી નીંદર. આહાહા. એ કેવા મીઠા લાગે ભાંડીના. ઓથ છે ઓથ. નાની તો માલે છે સાહ વધારવાનું.
જય શ્રી કૃષ્ણ. સાહેબ વધારવાનું એટલે આજ ઝટકામ કરવાનું છે.
હમ
આજે અહીંયા છે ને આપણે પ્રસંગ
હમ
જવાનું.
આજ છે ને અમારે પ્રસંગ છે, બરોબર બાજુમાં જ પાડોશી, એટલે જવાનું છે. સાંજના કલાકાર આવે, રામાપીરનો પાઠ છે, નામ છે, તો ગાય ઘા જો બાયું કામમાં મંડાણી. રાધા, અ રાધા, શું છે બાપ? હા હા, ધાવવાનું જડી ગયું. પેટતા દૂંદી તા નામી ભરી લીધી. હમ તો સારું, હાલો મિત્રો, આપણે જવાનું છે અહીંયા બાજુમાં મારે પાડોશીમાં છે ને પ્રસંગ છે ને, તો બધાને. અને હાલો કલ્પેશ, રેડી તારે?
રામ રામ ડાયરા ને આજ તો જવાનું હોય આપણે પાઠમાં.
હાંજે પાઠ હાંજે છે, અટાણે તો નામનું છે. ગાયોને ડોક ઉપર રાખી અને બેઠી શાંતિથી, શાંતિથી ઓલી ડોક ઉપર રાખ્યું, રીતુની ડોક ઉપર ગાય રાખ્યું, એવો મજા આવે એને. તારે જવું ને પાસે તું તો ધાવવામાં હે ચકો. હમ અશોક બાબુ હરખા આપજો.
તો ઉમાં અમાર મોઢા ના આવે, એટલું આવું મીડિયામાં.
હા, ફાઇનલ ફાઇનલ. કીમાં છો? લાલ મરચીમાં છો?
આમાં દારમાં હું
હા, કામનો તો બહુ છે. આ
ઈ ઈ ખાવામાં.
ખાવામાં છે. અને આ છોકરો કામનો છે, બપોર મોરે હતો પણ ફોન આવી.
એકસો ત્રીસ રૂપિયા.
નહીં ઉતરે ભાઈ, કયું ના ઝોલા આવે એને તો એને માથે ઉલાર ઉપાડીને આવ્યા, ઉલાર ઉપાડી ફૂટબોલ જો માટીનો ઢીંગાઈ છે. જો ક્યાં હો તમે?
હા,
હા, એ પોતે આવું બધો કે નાખો.
મજા આવે, જાડી ખુલી જાય તો કઈ ના કાલા વાલા કરે. એ
એને ભજન કોક દી સાંભળજે.
એની જાત ઉપર જાય ને. એ હવે વડા આ તો વડો થયો, બાકી મોવણ આવ્યો તો ભાઈ
આવ્યો તો
પંદર વીસ વાર મોર હરસુખ ગીરી એટલે હરસુખ ગીરી.
આ જતા જતા પણ આને હવે
તું તો
હવે તપસ્યામાં જ બેઠો આખો જાય ભંડારામાં, એને ઘેર
કાલા ઘેલા
ધૂણો દેખાવીને જ બેઠો હોય. આ
જોને તારા કેવાણા, જોને જપીએ તારા જાપ, કાલા ઘેલા વાલા એ ગાડા ઘેલા વાલીડા, કાલા ઘેલા અમે જોને તારા કેવાણા, હવે જપીએ થોડા જા. નાથજી તારી હારે મારે જૂનો નાતો દ્વારકા વાળા.
તો રામ રામ બધા દાયરાને, કેમ છો બધા મજામાં મિત્રો? જો આજે આપણે છે ને મહેમાન આવે તે હું છે ને અહીંયા રસ્તામાં આવ્યો, હામો ભૂલાઈ જાય અમારે વાડીનો રસ્તો, બરાબર. અને કાલનો vlog તો પીડ્યો નહોતો, આજ બધો ભેગો કાલનો આજનો. જો મહેમાન કોણ મોટા સેલિબ્રિટી આવે છે બતાવું, થંબનેલમાં આમ જોશો એટલે ખબર તો પડી જ જશે તમને, બરાબર. જો મહેમાન આવ્યા મોટા સેલિબ્રિટી માલદેવભાઈ કોલવાથી, બરોબર.
રામ રામ બધા દાયરાને. બોલવાથી આવ્યા હે ને દેવતભાઈ.
અને ધવલભાઈ બેહો જરાક, તમે બેહો, હાવ આમ હાલતે માર્ગે ન થાવ. ચા પીધો માન અને વાગ્યા છે બાર. માલદેવભાઈ બપોર આવીને ન જવાય,
એવું નથી, ઘેરે અમારે હે ને ભીહું બંધ થયું અને આ વરસાદ જેવું વાતાવરણ થવા માંડ્યું.
વરસાદ તો આવર બારે માસ છે એટલે.
બે ગાજીએ ને તો ભીહું તોડાવી જાય. અને દેવતભાઈની ચેનલને સપોર્ટ કરવા હાટું થઈને જ અમે આવ્યા, નકર એક કલાકનો ટાઈમ લઈને ખરેખર ના આવે.
હા
આવવું તો જોઈએ, ઘર જોયા પછી રાખો દઈએ ટૂંકો પડે.
એમ પણ કલાકે નથી રહ્યા તમે હો,
પણ ચેનલને, હા, દેવતભાઈની ચેનલને સપોર્ટ કરજો.
બરોબર. કલાકે નથી રહ્યા, કલાકે નથી રહ્યા.
કલાકે નથી થઈ પણ આટલા નથી સમય નથી.
ધવલભાઈ છે ને બીજી બહુ હોય ભાઈ, એટલે એમ આને ઉતામળ વધુ લાગે મને એમ થાય. પણ ભેંસું તો આને છે, આને શું છે
એ પણ અમારે ભેગું હોય એટલે એ બધી ભેગું ને.
હલવાણે ગોરભાઈ નહીં, કઈ વાંધો નહીં. આવ્યાથી બહુ સારું લાગ્યું માલદેવભાઈ અમને, બરોબર.
ભલે ભલે, હાલો આવજો. અને હવે આપણે દેવતભાઈને કઈ આવવાનું?
રામે રામ. આવશું રાજમાનું બી લેવા આવ્યો હતો ને પાછું એવું કઈ વળી ભૂટકી રહેશું, બરાબર.
ભલે ભલે આવજો. હા હા, ભલે આવો પાછા.
કઈ વાંધો નહીં, હાલો.
ગાડી ગાડી જે ગાડી
હાલો જો જાય છે હવે ઘરે.
બોલવાના હતા જો ધવલભાઈ.
બે ગાડી આવી હતી.
મિત્રો જો બપોરા કરવા આવ્યા અને લોડર હાલવા ગયા હતા. અને ગોરુ છે ને આજ રાતના અમે છે ને રામાપીરના પાઠમાં ગયા ને ફૂલ ખેંચી લીધી, તોડાવી અને ફૂલ થાવી, દુંદી હજી ભરી નહીં. આજ આમ નમાલી થઈ ગઈ, એટલું પણ ના થવાય ને બાપ. હમ પેટ હતું પાટણ હે. મિત્રો લોડર હાલવા ગયા હતા ને મહેમાને આવ્યા હતા આજ તા, બરોબર. માલદેવભાઈ ને ધવલભાઈ ફોટોવાલા ને, બરોબર. તો ચા પાણી પીધા, આમ તો ઘડીક વાર ખોટી થઈ, બહુ ખોટી નતા થયા, બરોબર. તો હાલો છે ને વાગી ઘણા ગયા, પાછું જવાનો ટાઈમ થઈ ગયો. તો જો મિત્રો હાલે છે ખાતર ભરવાનું કામકાજ બધું. આજ તો બે આઈસર ભેગા છે જો.
મિત્રો વાગી ઘણા બધા ગયા, હજી છે ને એક ઢગલો જો ભરવાનો છે અને ભાઈ બંધ છે અને એ તો મૂકે એમ જ નથી કે ભાઈ હારવું જ છે ગમે એમ થાય એમ. ટ્રેક્ટર જ્યાં રોકી અને બેઠા. હા શું છે? અરે અરે ઘટે જ નહીં, વાત ના થાય એવો તો ખરા માટી વાડા ભરે આની ગમ જોતા. ઓય શું છે? હે હે મેળે જ છે ને આમ તો. આ તો વાંધો નહીં, વરસાદ ન કે છે ને મેળે રેવા ના દે અટાણે.
પાંચ વાગ્યાનો પીવાઈ ગયો છે હવે અટાણે.
હાલો હાલો હાલો.